વડોદરા શહેર તથા કઠલાલમાંથી ચોરી કરેલી કાર અને બે બાઇક સાથે બે શખ્સને શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. વડોદરા શહેર તથા કઠલાલમાંથી ચોરી કરેલી કાર તથા બે બાઇક સાથે બે શખ્સોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી ચાર પોઈન્ટ પાંચ લાખનો મુદ્દામાલ કબજે કરીને ચોરી કરનાર બે શખ્સોની શોધખોળ હાથ ધરી છે. Crime branch P I H I Bhati શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. તે દરમિયાન મળેલી બાતમીના આધારે નેશનલ હાઈવે દેણા ચોકડી બ્રિજ પાસેથી શંકાસ્પદ કાર સાથે રતિલાલ હાથી રાઠોડ, રહેવાસી કંથારિયા, તાલુકો આંકલાવને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી કારના પેપર્સની માંગણી કરતા તે ન હતા, જે તેની પૂછપરછ કરતા તેને કાર હર્ષદ અભયસિંહ પરમાર પાસેથી મેળવી હતી. ઉપરાંત તેની પાસે હજુ બે બાઇક છે, તે તેના ઘર પાસે મૂકી હોવાની વિગતો જણાવી હતી. તેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભેટાસી પહોંચી હતી અને હર્ષદ પરમારના ઘર પાસે રાખેલી બંને બાઇક કબજે કરી તેની પાસે પણ બાઇકના ડોક્યુમેન્ટ્સ માંગતા ન હતા. ઉપરાંત કાર તથા બંને બાઇક કિરણ દિલીપસિંહ રાજ તથા ધર્મેશે ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. વાહન ચોરી અંગે ગોત્રી તથા લક્ષ્મીપુરા તથા કઠલાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલી હોય વધુ કાર્યવાહી માટે આરોપી સહિત કાર અને બે મોબાઈલ મળી ચાર પોઈન્ટ પાંચ લાખ મુદ્દામાલ કબજે કરી ગોત્રી પોલીસને સુપરત કરાયો છે. તેમજ વાહનોની ચોરી કરનાર કિરણ રાજ તથા ધર્મેશની શોધખોળ હાથ ધરી છે.